શું કે બચ્ચા પાર્ટી, મજામાં? કેમ છો બધા, આનંદમાં ને? ચાલો, સૌથી પહેલા તો હું પ્રિન્સ કાચરિયા Edukeyની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. જો હજી તમે મિત્રોને વિડીયો શેર નથી કરેલો આગળનો, તો પહેલા શેર કરી દેજો. અને તમે નથી જોયો ને બેટા, તો ડિસ્ક્રિપ્શનમાં છે ને લિંક આપેલી છે, તો ખાસ પહેલા વિડીયો જોઈ આવો જાઓ, કારણ કે એ જોશો તો આજે ખબર પડશે, વધારે મજા આવશે સમજવાની. સમજાય છે? તો પહેલા એ વિડીયો જોઈ લો, પછી આપણે આજે શરૂઆત કરીએ શેની. ચાલો જુઓ. ઓહો, શું કહે છે બાળકો? નીચેના અવલોકનો માટેના કારણો આપો. 2 ગુણનો પ્રશ્ન છે, કોઈ પણ વૈજ્ઞાનિક કારણ તમને 2 ગુણની અંદર પૂછાઈ શકે છે. તો ચાલો આપણે જોઈએ શું કહે છે. ભાઈ, ગરમ ખોરાકની સોડમ, સોડમનો મતલબ થાય છે બાળકો વાંસ. ગરમ પદાર્થની સોડમ થોડા મીટર દૂર સુધી પણ આવે છે, જ્યારે ઠંડા થઈ ગયેલા ખોરાકની સોડમ લેવા માટે તેની વધુ નજીક જવું પડે છે. તમે લોકોએ અનુભવ કર્યો છે કે ભાઈ તમે લોકો કોઈ પણ સ્કૂલે, તમારી સ્કૂલેથી આવો છો ઘરે, બપોરનો સમય છે, તમે સીડી ચડી રહ્યા છો અને મમ્મી પોતે રસોડાની અંદર જમવાનું બનાવે છે, અને જેવી તમે સીડી ચડો એટલે તરત જ તમને સુગંધ આવે. આ હા હા, શું વાત છે મમ્મી, આજે તો તમે પાણીપુરી બનાવી, મજા આવી ગઈ. થાય ને એવું? જો અત્યારમાં કેટલા લોકોના મોઢામાં પાણી આવી ગયું. થોડીક શાંતિ રાખો, આપણે ખાવાની ચર્ચા કરવાની નથી, પણ આપણે કોની ચર્ચા કરવાની છે? એ ખાવાના સોડમની, એ ખાવાના વાસની. તો તમને આવો અહેસાસ થયો હશે કે જ્યારે મમ્મી ખાવાનું બનાવતા હોય તો એ ખાવાનું બનાવતા સમયે જ્યારે એ ગરમ હોય ને તો તરત જ તમને એની સુગંધ આવી જાય, પરંતુ ઠંડો થઈ ગયેલો પદાર્થ, એ જ સમયે ફ્રીજમાં મૂકેલો પદાર્થ, એની સુગંધ, એની વાસ તમારા સુધી આવતી નથી. સર, આનું શું કારણ? એવું કેમ થતું હશે? ચાલો જોઈએ. જો બાળકો શું કહે છે, ગરમ ખોરાકની સોડમ થોડા મીટર દૂર સુધી પણ આવે છે, કારણ કે તાપમાન વધતા કણોની ગતિજ ઉર્જા વધે છે, આથી તે હવામાં ભળી ઝડપથી પ્રસરણ પામે છે. હમણાં જ મેં તમને કીધું, આની આગળના લેક્ચરની અંદર આ વસ્તુ તમને સમજાવવામાં આવેલી છે. તો હજી હું તમને કહું છું કે દ્રવ્યના કણોની લાક્ષણિકતા મોસ્ટ આઈએમપી સવાલ છે, તે આગળના નહીં ને એની આગળના લેક્ચરમાં કીધેલું છે, તો પહેલા એ લેક્ચર જોઈ લેજો. બાળકો શું કહે છે, જો દ્રવ્યના કણોની લાક્ષણિકતા વધે ને, સોરી માફ કરજો બાળકો, જો શું કહે છે, ગતિ ઉર્જા વધે, જો તાપમાન વધારવામાં આવે તો દ્રવ્યના કણોની શું વધે? ગતિ ઉર્જા વધે. શું વધે? ભાઈ માણસ જ છું, મિસ્ટેક થાય લા, હસ્યા નહીં કરલા, તું ભણને થોડીક વાર, તું ભણે તો તને આવડે. શું? તાપમાન વધારું તો ગતિ ઉર્જા વધે, હવે વિચારો કે મમ્મી ખોરાક બનાવે છે, જો ખોરાક બનાવતા હોય તો તાપમાન કેવું હોય? ઊંચું હોય. તાપમાન જો ઊંચું હોય તો દ્રવ્યના કણોની ગતિ ઉર્જા કેવી હોય? વધારે હોય. દ્રવ્યના કણોની ગતિ ઉર્જા જો વધે તો હવાની અંદર તે ખૂબ જ સરળતાથી શું થાય? પ્રસરણ પામે, અને તે જેટલું ઝડપથી પ્રસરણ પામે એટલું ઝડપથી આપણી સુધી એ વાસ પહોંચી શકે. સમજ પડે છે? પછી શું કહે છે? જો જ્યારે ઠંડા થઈ ગઈ આ ખોરાકની સોડમ લેવા માટે તેની વધુ નજીક જવું પડે છે, કારણ કે અહીં કણોની ગતિ ઉર્જા ઓછી હોવાથી તેનું પ્રસરણ ધીમું થઈ જાય છે. દ્રવ્યના કણોની ગતિ ઉર્જા જો ઓછી થઈ જાય, બરાબર છે, તો એનું કારણ શું હોય? એનું તાપમાન કેવું થઈ ગયું હોય? ઓછું થઈ ગયું હોય. તાપમાન ડાઉન થાય તો જ દ્રવ્યના કણોની ગતિ ઉર્જા ડાઉન થાય ને બાળકો. તો આ મુખ્ય મુદ્દો છે. એટલે હું તમને કહું છું કે જો આગળના વિડીયો નથી જોયા, એ પાયો છે, તો ખાસ તમે જુઓ, જે પાયો છે એને મજબૂત કરો તો આ બધી વસ્તુ તમને ઈઝી લાગશે. તમને જો હમણાં આવશે, વાહ શું છે, વાહ મજા આવી ગઈ સર, બરાબર ને? તો જો તમને અહીંયા ધુમાડો દેખાય છે બાળકો, આટલા વિસ્તારમાં ધુમાડો તમને દેખાય છે. આ ધુમાડો ગતિ ઉર્જા વધારે હોવાને કારણે, તાપમાન વધારે હોવાને કારણે હવાની અંદર શું થશે? સરળતાથી પ્રસરી જશે. જ્યારે બાળકો ઠંડો પદાર્થ હોય તો એનું તાપમાન નીચું હોય, તાપમાન નીચું હોય તો દ્રવ્યના કણોની ગતિ ઉર્જા ઓછી હોય, ગતિ ઉર્જા ઓછી હોય તો આપણે એની નજીક જવું પડે સુગંધ લેવા માટે. આગળ વધીએ બાળકો, શું કહે છે જુઓ. વાહ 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 સર, ઓહો હો હો, પાણીની જેમ જાય ઓ બાકી, આ હા હા હા. ચાલો શું કહે છે જો, તરવૈયો જે છે બાળકો, તરવૈયો સ્વિમિંગ પુલમાં પાણીના પ્રવાહ કાપીને આગળ વધી શકે છે. અહીં દ્રવ્યનો કયો ગુણધર્મ જોવા મળે છે? તરવૈયો જે સ્વિમિંગ કરે છે તે પાણીની અંદર ખૂબ જ સરળતાથી સ્વિમિંગ કરી શકે છે. બાળકો એક વિચારો, તમે સ્ટાઇલ ઉપર સ્વિમિંગ કરી શકો? સ્ટાઇલ ઉપર સરળતાથી ને શું સ્ટાઇલ ઉપર સ્વિમિંગ થાય? અલા ના થાય લા, સ્ટાઇલ પર સ્વિમિંગ ના થાય, પાણીમાં સ્વિમિંગ થાય. સર એનું શું કારણ? સ્ટાઇલ ઉપર સ્વિમિંગ નથી થતી અને પાણીમાં સ્વિમિંગ થાય છે. તરવૈયો છે પાણીમાં તરી શકે છે, સ્ટાઇલ ઉપર નથી તરી શકતો. કેમ? તો કે બેટા એકદમ રીઝન છે સિમ્પલ, કે જે પ્રવાહી પદાર્થ છે એના અણુઓની વચ્ચે શું છે? જગ્યા છે. જો જગ્યા હોય તો કોઈ પણ પદાર્થ સરળતાથી તેની અંદર પ્રવેશ કરી શકે, પરંતુ ઘન પદાર્થના અણુઓની વચ્ચે જગ્યા રહેલી નથી. જો જગ્યા રહેલી ના હોય તો કોઈ પણ વસ્તુ હોય તેની અંદર પ્રવેશી શકે નહીં. તો પ્રવાહીના કણોની વચ્ચે રહેલી જગ્યાને કારણે તરવૈયો ખૂબ જ સરળતાથી પાણીના પ્રવાહને કાપીને આગળ વધી શકે છે. સમજ પડે છે બાળકો તમને?
દેખાય છે જો તરવૈયો દેખાય છે બાળકો તમને તરવૈયો? જો કેવો મસ્તનો તરે, જો તમારી સામે જુએ, જો હાય કર દો, હાય હાય કરજો બાળકો, હાય, હા બસ એમ. તો બાળકો આવા જ અવનવા કારણો હજી આપણે આગળ પણ ભણવાના છે. તો ખાસ તમને હજી કહું છું, આ વિડીયોને વધુને વધુ શેર કરો. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે મળીશું, ત્યાં સુધી thank you very much, તમે અમારી સાથે જોડાયા. જો તમે હજી અમારી વધારે નજીક આવવું છે તો આપણે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ ક્રિએટ કરેલું છે, એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમને કન્ફ્યુઝન હોય કોઈ પણ પ્રકારનું તો તમે કોમેન્ટ કરી શકો છો, તે વોટ્સઅપ ગ્રુપમાં કે ટેલિગ્રામ ગ્રુપમાં મેસેજ કરી શકો છો. અને તમારે જો આ પીપીટી જોતી છે તો એને પણ નીચે મૂકેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તો ત્યાંથી મેળવી લેજો બાળકો. આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર પાછા મળીશું, ત્યાં સુધી thank you, નમસ્કાર.